નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મિક્સ દાળના ઢોકળા. જો તમને મારો વિડીયો આ ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિક્સ દાળના ઢોકળા બનાવવા માટે મિત્રો, આપણે 2 વાડકી ચોખા, 1 વાડકી ચણાની દાળ, 1 વાડકી અડદની દાળ, અડધી વાડકી જેવી આપણે મગની મોગર દાળ અને ચોથા ભાગની આપણે તુવેરની દાળ લેવાની છે. આ દાળોને પીસીને છાશમાં પલાળીને તેનું ખીરું તૈયાર કર્યું છે. હવે તેને આથા માટે 5-6 કલાક તડકામાં રાખીશું. મિત્રો, હવે આપણે આ ખીરાનો આથો આવી ગયો છે. આપણે સ્વાદાનુસાર તેમાં મીઠું નાખી દઈને બરાબર હલાવી દઈએ. આપણે આ લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. આપણે આ ચટણી થઈ ગઈ છે. હવે આપણે બેટરમાં નાખી દઈએ આ ચટણી અને હવે બેટરને હલાવી દઈએ. હવે આપણે ખીરામાં ખાવાનો મીઠો સોડા નાખવાનો છે, તેથી આપણે બેટર ફૂલી જાય અને ઢોકળા પોચા બને. આપણે એક કડાઈમાં કોટલો લઈ લીધો છે, તેમાં પાણી લઈ લીધું છે અને આપણે એક થાળીમાં તેલ લગાવી દેવાનું છે. થાળી કડાઈમાં મૂકીને આપણે જે બેટર તૈયાર કરીને રાખેલું છે તે તેમાં એડ કરી દેવાનું છે. આપણે ઢોકળાના બેટરમાં લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે, તેથી ઢોકળા દેખાવમાં સારા લાગે. આપણે ગેસ ચાલુ કરીને હવે આપણે ઢોકળા ચડવા મૂકી દેવાના છે અને તેના ઉપર કંઈક ઢાંકી દેવાનું છે.
મિત્રો, હવે આપણે આ ઢોકળા થઈ ગયા છે તે આપણે ચાકા વડે ચેક કરી લઈએ છીએ. મિત્રો, હવે આપણે આ ઢોકળા થઈ ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી દઈશું. ઢોકળાને હવે આપણે કટિંગ કરી લઈએ છીએ. મિત્રો, આપણે કોથમીરને ધોઈને તૈયાર કરીને રાખેલી છે, તે હવે આપણે કાપીને તેના ઉપર નાખી દઈશું. હવે આપણે વઘાર કરવાનો છે, તો વઘાર માટે આપણે એક વઘારિયામાં થોડું તેલ લઈ લીધું છે. તેમાં થોડું રાઈ એડ કરી નાખીએ અને આપણે કટિંગ કરેલા થોડા મરચાં તેમાં નાખી દેવાના છે. તેમાં સ્વાદાનુસાર આપણે મીઠું નાખવાનું છે. મરચાંને થોડા ચડવા દેવાના છે અને તેમાં થોડું પાણી નાખી દેવાનું છે. હવે આપણે આ મરચાં ચડી ગયા છે અને પાણી ઉકળી ગયું છે, તો આ વઘારને હવે આપણે ઢોકળામાં નાખી દેવાનું છે. મિત્રો, આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. લીલી ચટણી અને સોસ સાથે પણ ખાઈ શકાય છે. જો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજના તમને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ.